લક્ષ્મીપુરા હોસ્પિટલના આદ્યસ્થાપક ઘેમરકાકાની 25મી પુણ્યતિથિએ 10/3/2025ના રોજ રક્તદાન કેમ્પ યોજાયો. જ્ઞાન મંડળ લક્ષ્મીપુરા ગ્રુપ પ્રેરિત આરોગ્ય મંડળ સંચાલિત શેઠ શ્રી કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલ લક્ષ્મીપુરા, ભારતીય કિસાન સંઘ, આરએસએસ, ભારત વિકાસ પરિષદ, વિશ્વ હિન્દુ પરિષદ, વનવાસી કલ્યાણ પરિષદ, જનતા બેંક ખેડબ્રહ્મા તથા મા વોલન્ટરી બ્લડ બેંક ખેડબ્રહ્માના સહયોગથી લક્ષ્મીપુરા હોસ્પિટલના આદ્યસ્થાપક સદગત ઘેમરભાઈ બેચરભાઈ પટેલની 25મી પુણ્યતિથિ નિમિત્તે ખેડબ્રહ્મા શહેરમાં જૂના માર્કેટયાર્ડ ખાતે તારીખ 10/3/2025 સોમવારના રોજ સવારે 8:30 કલાકથી બપોરે કલાક સુધી રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં 35 લોકોએ રક્તદાન કર્યું હતું. શ્રી પંકજદાસ મહારાજ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો આરંભ કરાયો. આ પ્રસંગે કિસાન સંઘના પ્રદેશ ઉપાધ્યક્ષ સામળકાકા પટેલ, સંઘ વિભાગના ગૌસેવા સંયોજક મહેન્દ્રભાઈ કેસરભાઈ પટેલ, વિકારામભાઈ, લક્ષ્મીપુરા હોસ્પિટલના પ્રમુખ વસંતભાઈ અંબાલાલ પટેલ, કિસાન સંઘ તાલુકા પ્રમુખ જસુભાઈ પટેલ, હોસ્પિટલના મંત્રી જીતુભાઈ ઘેમરભાઈ પટેલ, માર્કેટયાર્ડના ચેરમેન હીરાભાઈ પટેલ, જનતા બેંક ખેડબ્રહ્માના મેનેજર રાહુલ પાંડે, દિનેશભાઈ પટેલ, કિસાન સંઘ તાલુકા મંત્રી અરવિંદભાઈ પટેલ, વીએચપીના ચેતનભાઈ ધોળુ, પરેશભાઈ સોલંકી, અતુલભાઈ ગાંધી, મણિભાઈ સુથાર, કૌશિક રાવલ, ભારત વિકાસ પરિષદના હસમુખભાઈ પંચાલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ.